નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું પરીક્ષા પે ચર્ચા નું સર્ટિફિકેટ ટીચર્સનું અને વિદ્યાર્થીનું કેવી રીતે ડાઉનલોડ કરવું. તો આપણે સૌપ્રથમ આપણા બ્રાઉઝરમાં પરીક્ષા પે ચર્ચા સર્ચ કરીશું. પરીક્ષા પે સર્ચ કરતાં અહીંયા આપણે પરીક્ષા પે ચર્ચાના હોમ પેજ ઉપર અહીંયા જોઈ શકીએ છીએ કે ડાઉનલોડ સર્ટિફિકેટ, તેના પર ક્લિક કરીશું. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સ્ટુડન્ટે જો પોતાની રીતે રજિસ્ટ્રેશન કર્યું હોય તો તે સર્ટી અહીંયાથી ડાઉનલોડ થશે. જો સ્ટુડન્ટનું રજિસ્ટ્રેશન કોઈ ટીચર થ્રુ થયેલું હોય તો તે અહીંયાથી આપણે ડાઉનલોડ કરી શકીશું. ટીચરે જો એમાં પાર્ટિસિપેટ કરેલું હોય તો ટીચરનું સર્ટિફિકેટ આપણે અહીંયાથી ડાઉનલોડ કરી શકીશું. અહીંયા અહીંયા કોઈ પેરેન્ટ્સ દ્વારા એનું રજિસ્ટ્રેશન થયેલું હોય તો આપણે અહીંયાથી ડાઉનલોડ કરી શકીશું. તો સૌપ્રથમ આપણે પહેલાં આપણે ટીચરનું સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરવું તે જોઈશું. તો અહીંયા ટીચર ઉપર આપણે ડાઉનલોડ સર્ટિફિકેટ ઉપર ક્લિક કરીશું. અહીંયા જે આપણે ટીચરનું સર્ટિફિકેટ ડાઉનલોડ કરવા માંગતા હોઈએ તેનું ફૂલ નેમ આપણે અહીંયા એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ નીચે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર જે આપણે રજિસ્ટર કરતી વખતે એન્ટર કરેલો હતો તે મોબાઈલ આપણે અહીંયા એન્ટર કરવાનો રહેશે અને લોગિન વિથ ઓટીપી ઉપર આપણે અહીંયા ક્લિક કરીશું. ઓટીપી પર ક્લિક કરતાં આપણા મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે. એ મોબાઈલ આપણે અહીંયા એન્ટર કરી અને સબમિટ આપીશું. તો અહીંયા આપણે જોઈ શકીશું કે આપણું ટીચર જે શિક્ષકનું આપણે લોગિન કર્યું છે તેનું નામ અહીંયા આપણને જોવા મળશે, તેની પ્રોફાઇલ આપણને અહીંયા જોવા મળશે. અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ કે you have successfully submitted your participation in Pariksha Pe Charcha. તો અહીંયાથી આપણે ક્લિક here કરી અને અહીંયાથી આપણે સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકીશું. અહીંયા ક્લિક here કરતાં અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણું સર્ટિફિકેટ અહીંયા આપણને ડાઉનલોડ થઈ ગયેલું જોવા મળે છે.
હવે મિત્રો, આપણે જોઈએ કે બાળક વિદ્યાર્થીઓનું સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરવું. તો અહીંયાથી આપણે લોગઆઉટ થઈ જઈશું. લોગઆઉટ થતાં ફરી આપણે ડાઉનલોડ સર્ટિફિકેટ ઉપર જઈશું. અહીંયા આપણે જોઈશું તો સ્ટુડન્ટનું જે આપણે પાર્ટિસિપેશન જે રજિસ્ટ્રેશન કર્યું હતું, આપણે ટીચર થ્રુ કર્યું હતું, તો અહીંયાથી આપણે ડાઉનલોડ સર્ટિફિકેટ પર ક્લિક કરીશું. અહીંયા ફરી આપણે જે શિક્ષક થ્રુ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થયેલું હતું તે ટીચરનું નામ અહીંયા આપણે એન્ટર કરીશું. ત્યારબાદ તેમનો રજિસ્ટર મોબાઈલ નંબર આપણે અહીંયા એન્ટર કરીશું. ત્યારબાદ લોગિન વિથ ઓટીપી પર ક્લિક કરીશું. અહીંયા આપણને ફરી એકવાર ઓટીપી આવશે, જે આપણે એન્ટર કરવાનો રહેશે. એ એન્ટર ઓટીપી એન્ટર કરતાં આપણે અહીંયા જોઈ શકીશું કે જે બાળકોનું આપણે રજિસ્ટ્રેશન કર્યું હતું તે તમામ બાળકોનું લિસ્ટ આપણને અહીંયાથી જોવા મળશે. અહીંયાથી ડાઉનલોડ સર્ટિફિકેટ ઉપર આપણે અહીંયાથી ક્લિક કરીશું તો બાળકોનું સર્ટિફિકેટ અહીંયા આપણને ડાઉનલોડ થતાં જોવા મળે છે. તો મિત્રો, આવી રીતે આપણે આ બાળકોના અને આપણા ટીચર્સના સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકીએ છીએ. Thank you.